નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકામાં કમોસમી વરસાદના કારણે લોકોને ગરમીથી મળી રાહત. વઢિયાર પંથકના શંખેશ્વર ખાતે છેલ્લા 2-3 દિવસથી આગ ઓકતી કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. બપોરના સમયે રસ્તાઓ સુમસામ બનવા પામ્યા હતા. આવા સમયે લોકો મુસાફરી પણ ટાળી રહ્યા હતા, જેથી તેની અસર બસોમાં પણ જોવા મળી રહી હતી અને ઘરોમાં પંખા પણ હીટરની હવા ફેંકતા હોય તેવી ગરમી જોવા મળી રહી હતી. આથી લોકો જાય તો કહાં જાય તેવી હાલત લોકોની જોવા મળી રહી હતી. તેવામાં સોમવારના બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. ઘટાટોપ વાદળો ઘેરાયા બાદ ભારે ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો કે આના કારણે પેટ્રોલ પંપ પાસે એક વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. પોલીસ ચોકી સામે હાઈવે પર પ્લાસ્ટિકનું હોર્ડિંગ પણ ઉડ્યું હતું. આ વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી હતી અને રોડ પર પાણી ફરતા થયા હતા.